ચોમાસાની મોસમમાં વરસાદના લીધે સુરત શહેરના વિસ્તારોમાં પાણી અને મચ્છરજન્ય એટલે કે ઝાડા ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુ, તાવ, કોલેરા, કમળો જેવી બીમારીના કેસમાં વધારો થઈ રહ્યો છે. સ્મીમેર હોસ્પિટલથી મળેલી વિગત મુજબ કાપોદ્રા રામકૃષ્ણ કોલોનીમાં રહેતી વીસ વર્ષની સંગીતા ચંદનભાઈ બહેરાને છ દિવસ પહેલા તાવ આવ્યો હતો, જેથી તેને સારવાર માટે દવાખાને લઈ ગયા હતા. શનિવારે ફરી તેની તબિયત લથડતા ડોક્ટર પાસે ગયા હતા, ત્યાં તેને ડેન્ગ્યુની અસર હોવાનું જાણવા મળ્યું હતું. ગત સાંજે તેની તબિયત વધુ લથડતા બેભાન થઈ જતા સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી.
સુરત મહાનગરપાલિકાની દરેક ઝોનમાં રેપિડ રિસ્પોન્સ ટીમ અને એપિડેમિક બ્રાન્ચની એમ કુલ મળીને ચૌદ રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા તથા એ ઉપરાંત વીબીડીસી વિભાગના બસો નવ પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા રોજે રોજ એક લાખથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવે છે અને સાથે સાથે તમામ ઘરોમાં કે વિસ્તારોમાં આઈઈસી એટલે જનજાગૃતિની એક્ટિવિટી કરવામાં આવે છે. ખાસ કરીને હાલની પરિસ્થિતિ, વરસાદની પરિસ્થિતિને અથવા તો પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કશે પણ પાણીના ભરાવા થયા હોય તે પાત્રોને કેવી રીતે ખાલી કરવાના, કેવી રીતે એ લોકો પાણીને સાચવવાનું, કયું ક્લોરિનયુક્ત પાણી પીવાનું, કયો ખોરાક ખાવાનો અને પર્સનલ હાઇજીન વિશે જનજાગૃતિ માટે સઘન પ્રયાસો કરવામાં આવે છે.